સુરત જિલ્લામાં હંમેશને માટે વિવાદાસ્પદ રહેલ બારડોલી નગરપાલિકાના શાસકોનો વધુ એક ઘોર બેદરકારી સામે આવી છે. ઘટના એ બની હતી કે બારડોલી નગરમાં છેલ્લા ઘણા સમયથી ગટર લાઇનની કામગીરીના નામે આડેધડ ખોદકામ કરી દેવામાં આવ્યા છે. નગરપાલિકામાં શાસકો નિષ્ક્રિય હોય, અધિકારીઓ પણ કોઈ કામ સમયસર પૂર્ણ કરતા નથી. અનેક જગ્યાએ ખોદકામ અને જેથી ખોદકામ કરેલું સ્થળ હોય કાદવ, કીચડ અને ગંદકીનું સામ્રાજ્ય સર્જાયું છે. ત્યારે આજે કેટલાક વરવા દ્રશ્યો સામે આવ્યા હતા. નગરના મુખ્ય માર્ગ નજીક આવેલા બેન્ડવાળા ટેકરા પાસેનો રસ્તો ખોદી કાઢવામાં આવતા એક અંતિમ યાત્રાને પસાર કરવા માટે યોગ્ય અન્ય બીજો રસ્તો ન હોય કાદવ કીચડવાળા રસ્તામાંથી અંતિમ યાત્રા પસાર કરવાની નોબત આવી હતી. બારડોલી નગરમાં એક બાજુ એનઆરઆઈ સિઝન પણ ચાલુ હોય, સ્થાનિક નાના મોટા દુકાનદારોને વ્યાપાર અને વ્યવસાય કરવાનો ખરો સમય હોય ત્યારે બારડોલી નગરપાલિકા દ્વારા આડેધડ ખોદકામ કરીને માર્ગો બંધ કરી દેવાના સ્થાનિક રહીશો તો તોબા ઉઠ્યા છે. ગટર લાઇનના નામે એક જગ્યાએ ખોદકામ કર્યા છે. જ્યાં કામ ચાલે છે ત્યાં શાસકો નિયમિત જોવા પણ મળતા નથી. સમગ્ર બાબતે નગરપાલિકા પ્રમુખે કંઈક આવો જવાબ આપ્યો હતો, સાંભળીએ. રિપોર્ટર સુજાતા વાઢેર, સુરત.